ભાવનગર શહેર જિલ્લામાં મુસ્લિમ બિરાદરોએ બકરી ઈદની નમાજ અદા કરી ભવ્ય ઉજવણી કરી. ભાવનગર જિલ્લામાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ઉદુહા એટલે કે બકરી ઈદ અને કુરબાની ઈદ તરીકે મનાવવામાં આવે છે. આમ બકરી ઈદ નિમિત્તે ઈદગાહ તથા તમામ મસ્જિદોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. બાદ એકમેકને ઈદની મુબારક પાઠવવામાં આવી હતી. તદઉપરાંત કબ્રસ્તાન ખાતે મરહુમોની કબર ઉપર ફૂલ ચડાવી ફાતિયા કરી મરહુમોના હકમાં દુઆ કરવામાં આવી હતી.
उस अल्लाह को राजी कर लो, अखलाक को पूरी दुनिया के अंदर आम कर दो। मुसलमान गैर मुसलमान के अंदर अखलाक को फैलाओ, मोहब्बत को फैलाओ। फरमाया कि जितनी हम मोहब्बत
बना कि मैं सोया हुआ ख्वाब के अंदर देख रहा हूँ कि मैं अपने लख्ते जिगर को, अपने लाडले को खुद ज़बह कर रहा हूँ। मैं ईद उल अज़हा बोलना है, ईद उल फित्र नहीं बोलेंगे, ईद उल अज़हा बोलना है, ईद उल अज़हा। मैं ईद उल अज़हा की दो रकात वाजिब, छह जायज़ तकबीरों के साथ।
હુસેનભાઈની હારે હોય ને એટલે આપણું કપાય નહીં. હે, ઇરફાનભાઈ?
એવું નથી એલા ભાઈ.
સમજાવી દેજે.
سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر.
હાલો. અસલામ આલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, પૂર્વ નગરસેવક છું. આજે ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વની અંદર ઈદ ઉદ દોહાની ઉજવણી કરવામાં આવે છે. આ ઈદ ઉદ દોહાને આપણે ઈદ ઉદ અઝા કહેવામાં આવે છે, કુરબાનીની ઈદ કહેવામાં આવે છે, બકરી ઈદ કહેવામાં આવે છે. આજ રોજ આપણે ભાવનગર શહેર જિલ્લાના ઈદગાહ સહિત તમામ મસ્જિદોની અંદર ઈદની ખાસ નમાજ અદા કરવામાં આવી. નમાજ બાદ એકબીજાએ ગળે લગાડી ઈદની મુબારકબાદી આપી, તેમજ કબ્રસ્તાનમાં જઈ મરહુમના હકમાં દુઆઓ કરી છે. ખરેખર આ તહેવાર, આ દિવસ એટલે ઉજવવામાં આવે છે કે આપણા ઇસ્લામના મહાન પેગમ્બર, જેને ખલીલુલ્લાહ કહેવામાં આવ્યા છે, તેવા મહાન પેગમ્બર હજરત ઇબ્રાહિમ અલૈહિ ઇસ્લામ અને તેમના વાલા પુત્ર હજરત ઇસ્માઇલ અલૈહિ ઇસ્લામની યાદમાં આજનો દિવસ ઉજવવામાં આવે છે અને વિશ્વભરમાં ખાસ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉપરાંત તે પણ ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેર જિલ્લા સહિત સમગ્ર વિશ્વમાંથી જે હજ યાત્રા આવી ગયા છે, ઇસ્લામના આપણે જીલ હજનો મહિનો છે, 10મા ચાંદે જીલ હજ સંપન્ન થાય છે. ગઈકાલે આપણી જીલ હજના 10મા ચાંદે આપણી હજ પણ સંપન્ન થાય છે, પૂર્ણ થાય છે. એની ખુશીમાં પણ ઈદનો દિવસ મનાવવામાં આવે છે. આજે ઈદના દિવસે આપણે તમામ બિરાદરોને ઈદની મુબારકબાદી પાઠવીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ભાવનગર શહેરના કસ્બા અંજુમન ઇસ્લામના પ્રમુખ સાહેબ તોફિકભાઈ શેખ સહિતની તેમની આખી ટીમ અત્યારે આપણે ઉપસ્થિત છે. કસ્બા અંજુમન ઇસ્લામ દ્વારા પણ તમામને ઈદની ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવવામાં આવે છે.